અલગ અલગ જ્ઞાતિની અલગ અલગ ગીતની ઢબ હોય સાહેબ. અમારી અમારા ગઢવી જ્ઞાતિમાં એક લગ્ન ગીત ગવાય છે. એ સવજીભાઈ અહીં હમણાં લાઠી પ્રોગ્રામ હતો ઘનશ્યામભાઈને ત્યાં, ત્યારે મેં ગાયું હતું કે જાન સેજ મોડી આવે ને, અમારી ચારણ જ્ઞાતિમાં, અમારી ગઢવી જ્ઞાતિમાં જાન સેજ મોડી આવે ને એટલે અમારે ત્યાં બેનું દીકરીઓ લગ્ન ગીતમાં ચિંતા વ્યક્ત કરે. કેવી ચિંતા વ્યક્ત કરે? ગીત સાંભળજો સાહેબ. કે સાંજ એ પડી ને જાલ વાગી. ક્યા બાત, ક્યા બાત. હાંજ પડી ઝાલર વાગી, મારે લાડકડી ના વર વેલા આવજો. હાંજ પડી તો કેમ જાન નહીં આવી હોય, હજી કેમ મોડું થયું છે? એવું લગ્ન સમા સમાના ગીત હતા. અટાણી જેમ સોડા લેમન મિક્સ નહોતું. હા, અટાણે તો બાયું ગીત ગાય ને એના કરતાં વરરાજા ને એક એક ઢીકો મારીએ તો સારું સાહેબ. ભગવાન જાણે કોણ લખે આવા ગીત. મારા ભાઈને વરસ્યો તો સેન્ડલ પહેરી ફરસ્યો, મારા ભાભી સાસરીએ લીલા લેર છે, સેન્ડલી તો લીલા લેર. હવે એના કરતાં એમ કે ને કે મારા ભાઈને વરસ્યો તો નક્કી ભૂખે મરસ્યો, મારા ભાભી સાસરીએ કારો કેર છે, લીલા લેર નથી. આ ગીત ભગવાન જાણે કોણ લખે, પણ એવા વહીરા ગીત ગાવ્યા છે. પણ આ ગીત જુઓ તમે કે સાંજે આહા એ પડી ને જાલર વાગી, મારે લાડકડી ના વર વેલા આવજો. હાજ પડી તો ઝાલર વાગી તો કેમ નહીં જાન આવી હોય? તા કોક ગડગડતી દોટ મૂકીને આવીને એમ કે જાન આવી ગઈ હો, ગામના પાદરમાં જાન આવી ગઈ એમ, એટલે આખું ગીત બદલી જાય છે. કે ઊંચા ઊંચા દાદા ગઢડા ચણાવજો, એ ઊંચા દાદા ગઢડા ચણાવજો, ગઢથી નીચે રા ગઢના કાંગરા, ગઢથી નીચે રા ગઢના કાંગરા. ક્યા બાત, ક્યા બાત, વાહ દોસ્ત વાહ, ક્યા બાત, ક્યા બાત.
ખરેખર હું આજ સાચું કહું છું, આજ મને એવી મજા આવે છે. આજ નક્કી નથી ડોહી હાંડીએ ચડ્યા જેવું છે. હા હા, એક ડોહી મને વિચાર આવ્યો હતો કે હું મોટરમાં બેઠી, ખટારામાં બેઠી, ટ્રેનમાં બેઠી, પણ કોઈ દી હાંડીએ નથી બેઠી. એને રંજ રહી ગયેલો. અને એમાં ગામના ચોકમાં છાય લેવા નીકળ્યા તો ચોકમાં માલધારી હાંડીઓ ઝુકાડીને હટાણું કરવા ગયો ને તે માડીને એમ થયું હાલ સેલ કરી લો. તે હાંડિયા પર બેઠા તો હાંડિયો ઊભો થયો અને હાલતો થયો. માને ખબર નહીં આવું મારું ફૂલેકું નીકળશે. એમાં કોકે પૂછ્યું, માં કેની કોઈ? તો કે આજ નક્કી નથી બેટા, આજ નક્કી નથી, આજ અમારું ડોહી હાંડીએ સીડ્યા જેવું છે, આજ અમારું નક્કી નથી. એનું કારણ મને આનંદ આવે છે સાહેબ, મને આનંદ આવે છે. ખરેખર હું ખોટું નથી બોલતો, આ વ્યાસપીઠને સામે બોલું, આનંદ આવે. આ ચિત્ર જોયું, આ તલાવ જોયા, આ પરિવારને મળ્યો. સવજીભાઈ તો મને ઘણીવાર મળતા પ્રોગ્રામમાં જ્યાં, પણ આ પરિવારને મળી અને હું એક સાહિત્યકાર તરીકે હું મારો રાજીપો વ્યક્ત કરું છું. મને બહુ આનંદ આવ્યો છે, સો ટકા. ઘનશ્યામભાઈને હું ઘનશ્યામભાઈ શંકરને હું કહેતો હતો, કેવો કેવો પરિવાર, રૂડો રૂપાળો પરિવાર છે સાહેબ. માતાજી જોગમાયા નવ લાખ લોબડિયારી પ્રભુદાનભાઈ, આપણે ચારણ છીએ, આપણે કહી શકીએ ભગવતી આ કુટુંબનો વાળ વાંકો ન થાય એવું એનું રક્ષણ કરજે જોગમાયા, એનું રક્ષણ કરજે ભગવતી, એનું રક્ષણ કરજે. કે ઊંચા ઊંચા દાદા ગઢડા ચણાવજો, ઊંચા ઊંચા દાદા ગઢડા ચણાવજો, ગઢથી ઊંચેરા ગઢના કાંગલા, ગઢથી નીચેરા ગઢના કાંગલા. ક્યા વાત, ક્યા વાત, ક્યા વાત. નદીઓના નીર બેન તારી જાને રે ખૂટવાયા, આહા, નદીઓના નીર બેન તારી જાને રે ખૂટવાયા, તો એ નારી જો વર લાગ, તો એ નારી જો વર લાગડો. ઊંચા દાદા ગઢડા ચણાવજો, ગઢથી નીચે ગઢના ગામડા, ગઢથી નીચે ગઢના.
અહીંયા સમૂહ લગ્ન છે, એના સુકનના હું ગીત રજૂ કરું છું સાહેબ. દીકરીઓને મા ભગવતી કાયમ એના જીવનમાં સુખ સંપત્તિ સંસ્કાર આપે એના હું સુકનના ગીત ગાઉં છું. અને વરરાજા માટે જો ગાઉં તો એમ ગાઉં કે કોયલ બેઠી આંબલિયાની ડાળ, મારો મોરલિયો બેઠો રે ગઢને કાન રે માણા, હું શીલા વીરા તમે કોયલને ઉડાડો આપણ દે, સોગાળા વીરા તમે પિયર લઈ આવો આપણ દે. કોયલ માગે ચુંદડીની જોડ, મારે મોરલિયો માગે રે ગુણિયલ લાડડી માણારા, મારે મોરલિયો માગે રે લટિયલ લાડડી માણારા, હોશીલા વીરા તમે કોયલ ને ઉડાડો આપણ દે, સોગાળા વીરા તમે પિયલ લઈ આવો આપણ દે. આ ભાતીગળ આપણા લગ્ન ગીતો રજાળી રાતની માલિપા મેઘાણીએ સંપાદન કર્યા છે સાહેબ. ઢેલીબેન બરડામાં મેરાણી એની પાસેથી લગ્ન ગીતો અને લોકગીતો મેળવી અને મેઘાણી પાસે કીધું કે આ મને ઢેલીબેન મેરાણી પાસેથી બધા મળ્યા છે સાહેબ. કે વન રાતે વનમાં મી જોલ જાજા, વન રાતે વનમાં મી જોલ જાજા, ક્યા બાત, રૂડા પરણે ને જાડ બાળ કુંવારા, રૂડા પરણે ને જાડ બાળ કુંવારા. કેવું સરસ, બધી જ્ઞાતિમાં ગવાતું ગીત છે.